નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ એક શક્તિશાળી વનસ્પતિ જે છે એ આપણા શરીરની અંદર ખૂબ ફાયદાકારક છે. તો આ વનસ્પતિ તમે જોઈ શકો છો, આ રીતે તમે એના પાન ફેરવો એટલે નીચેની તરફ સફેદ ભાગ આપણને જોવા મળી શકે. તો સૌથી પહેલાં આ વનસ્પતિનું આપણે નામ જાણી લઈએ. તો એને આપણે એક રીતે સાટોડી તરીકે પણ ઓળખીએ અને બીજું નામ છે એનું પૂન્નરવા. તો પુનર્નવાની અંદર બે પ્રકાર આવે છે. એક જે હોય છે એનો દંડી થોડી લાલ કલરની આપણને જોવા મળે અને બીજું જો હોય એનો દંડી થોડી આપણને સફેદ કલરની જોવા મળી શકે. આ રીતે તમે પાન ફેરવો એટલે નીચેની તરફ આપણને એકદમ સફેદ એનો કલર આપણને જોવા મળી શકે છે. એટલે આ એની ખાસ એક રીતે આપણે ઓળખ કરી લીધી. તો હવે શરૂઆત કરીએ કે આ વનસ્પતિ જે છે પૂન્નરવા એ આપણા શરીર માટે કેટલી ઉપયોગી છે અને એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આયુર્વેદ સાથે જોડાઓ અને આયુર્વેદિક વનસ્પતિનો ઉપયોગ વિશે પણ માહિતીઓ મેળવી શકો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે આ પૂન્નરવા જે વનસ્પતિ છે એ આપણા શરીરની અંદર રહેલા મુખ્ય અંગો કદાચ નબળા પડી જાય, આવનાર સમયની અંદર કદાચ નબળા પડે તો એ નબળા પડેલા જે અંગો છે એને પણ ખૂબ ઝડપથી અને ખૂબ ઝડપથી એની અંદર આપણને રિકવરી પણ જોવા મળી શકે. તો આ પુનર્નવાની અંદર છે મિત્રો વિટામિન સી. તો વિટામિન સી હોવાથી આપણા શરીરની અંદર માની લો કે આપણું શરીર કદાચ નબળું હોય, આપણને ઓછું કામ કરવા છતાં પણ આપણને થાક લાગી જતો હોય, તો એવી બધી જે નાની મોટી બીમારીઓ છે એમાંથી પણ આપણે છુટકારો મેળવી શકાય છે. એટલે આપણા શરીરને શક્તિશાળી પણ બનાવવાનું કામ આ પૂન્નરવા જે ઔષધિ છે એ કરી શકે છે. અને ખાસ જે આપણા શરીરની અંદર અગત્યના અંગ છે, પહેલા નંબરે છે આપણું કિડની, બીજા નંબરે આવશે આપણું હાર્ટ અને ત્રીજા નંબરે છે આપણું ફેફસા. જો આ ત્રણેયમાંથી જો કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય, કિડની બરોબર કામ ના કરે તો આપણને ખબર જ છે કે આપણને કેટલી બધી સમસ્યાઓ સર્જાઈ શકે. કિડની બરોબર કામ ન કરે એટલે આપણે પેશાબ સંબંધિત સમસ્યા સર્જાય અને બીજું કે આપણા શરીરની અંદર સોજો પણ આવી શકે. અને હાર્ટ બરોબર આપણું કામ ન કરે તો આપણું જે સર્ક્યુલેશનની જે તકલીફ છે એ પણ વધી શકે, જેના કારણે પણ આપણા શરીરની અંદર સોજો આવી શકે. અને ફેફસાની અંદર કદાચ તમને તકલીફ હોય, ફેફસાની અંદર સોજો આવી જાય, ઇન્ફેક્શન આવે, તો એની અંદર પણ આ પૂન્નરવા વનસ્પતિ ખૂબ અગત્યનું અને ખૂબ સારું એ પરિણામ આપણને આપી શકે. બરોબર છે. તો આપણા શરીરની અંદર સૌથી અગત્યનું જે કામ કરે છે, આપણા શરીરની અંદર સોજો આવે કોઈ પણ કારણસર, કિડની સંબંધી તમને તકલીફ હોય તો સોજો આવે, બીજા નંબરે છે આપણું હાર્ટ સંબંધી તકલીફ હોય તો સોજો, તો શરીરની અંદર સોજો આવે એને દૂર કરવાનું કામ હંડ્રેડ પર્સન્ટ અને ખૂબ સારું એ પરિણામ આપણને આ પૂન્નરવા વનસ્પતિ આપી શકે છે. અને શરીરને ઉર્જાવાન, એટલે કે આપણા શરીરની અંદર નબળાઈ હોય, થોડી ઘણી અંશે આપણે ઓછું કામ કરીએ અથવા વધારે કામ કરીએ છતાં પણ આપણા શરીરની અંદર જો થાક લાગી જતો હોય તો એ બધો થાક ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી દૂર થઈ જાય અને આપણું શરીર એકદમ શક્તિશાળી પણ બની શકે. અને ખાસ કરીને શરીરની અંદર સોજો આવે એને દૂર કરવાનું આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તરીકે આ ઔષધિ કામ કરી શકે છે. અને બીજું કે કદાચ તમને ઊંઘ બરોબર ના આવતી હોય, કદાચ એવી સમસ્યા સર્જાતી હોય તો એવા સંજોગોની અંદર પણ તમે આ પુનર્નવાનો તમે ઉપયોગ કરી શકો. તો એનો ઉપયોગ હવે કઈ રીતના આપણે કરી શકીએ? જો મિત્રો તમે એનો ઉપયોગ તમે પાન પણ ચાવીને ખાઈ શકો, બરોબર છે, એનું શાક પણ બનાવીને ખાઈ શકો, એને એના જે પાન છે એને દાળની અંદર પણ બનાવીને નાખીને ખાઈ શકો, અથવા તો તમે એના ભજીયા પણ બનાવીને ખાઈ શકો, બરોબર છે. એટલે તમને કોઈ પણ જાતની જે સમસ્યા છે, એટલે તમારી કિડની પણ સુધરી જશે, તમને ફેફસા સંબંધની તકલીફ હોય એ પણ સુધરી જશે અને શરીરની અંદર એકદમ તમને ઉર્જાવાન એટલે સ્ફૂર્તિનો અનુભવ પણ તમને થઈ શકે. અને ખાસ કરીને શરીરની અંદર સોજો, હાથ પગની અંદર સોજો આવે તો એની અંદર પણ ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો આ તમે એનું મૂળ જોઈ શકો છો. એને આપણે જમીનમાંથી ઉખેડીએ ને એટલે સીધું એનું મૂળ હોય છે મિત્રો. ઘણી એવી ઔષધિ હોય છે જેના વાંકા ચૂકા મૂળ હોય છે, પણ આ પૂન્નરવા જે વનસ્પતિ છે એનું મૂળ એકદમ સીધું હોય છે. આ એની ખાસ ઓળખ છે મિત્રો. એટલે કદાચ તમને ગૂંચવડો થાય તો આ રીતના તમે પ્રેક્ટિકલી કદાચ તમે એનું આ મૂળ મૂળને પણ તમે જોઈ શકો. સીધે સીધું મૂળ આ તમે જોઈ શકો છો. તો ઊંઘ બરોબર ના આવે ને તો મિત્રો તમે આ મૂળનો કાઢો બનાવીને તમે આ મૂળને થોડું વાટી નાખો અને એનો કાઢો બનાવીને પણ તમે પી શકો, તો પણ તમને ઊંઘ પણ સારી આવી શકે. અને આ રીતે તમે તોડો ને એટલે ખૂબ સરળતાથી તૂટી જાય અને અંદરનો ભાગ એ સફેદ આપણને જોવા મળી શકે. અને સ્મેલ પણ એકદમ જબરજસ્ત હોય છે મિત્રો. આ સ્મેલનો પણ ખૂબ ફાયદાકારક છે, એ હું પણ તમને જણાવીશ કે આ મૂળની જે સ્મેલ આવે છે એ કયા એવા ઘાતક રોગની અંદર પણ આપણને ખૂબ ઝડપથી રિકવરી આપી શકે. તો માની લો કે આપણા શરીરની અંદર લીવરની કમજોરી થાય. લીવરની લીવરની કમજોરી થવાનું મુખ્ય કારણ એ જ છે કે આપણા શરીરની અંદર પિત્તનું પ્રમાણ વધે, અનબેલેન્સ થાય, એટલે લીવર પર એની તકલીફ થાય, લીવર પર સોજો આવી શકે. અને પિત્તનું પ્રમાણ વધે એટલે આપણા શરીરની અંદર કયો રોગ આવી શકે મિત્રો? આપણે હિન્દીમાં એને પીલિયા રોગ તરીકે ઓળખીએ છીએ અને આપણે ગુજરાતીમાં એને કમળો ઓળખીએ, કમળા તરીકે એનું નામ આપણે જાણીએ છીએ. તો આપણા શરીરની અંદર કમળા સંબંધિત કદાચ તકલીફ થાય તો એવા સંજોગોની અંદર પણ તમે આ પૂન્નરવાનો ઉપયોગ કરી શકો. હવે એનો ઉપયોગ કઈ રીતના કરો? કમળાની સમસ્યા કદાચ સર્જાય તો તો તમે એના પાન પણ ચાવીને ખાઈ શકો, અથવા તો તે આ જે મૂળ છે ને મિત્રો, એ મૂળ તમે એનો સ્મેલ લેવો. તમે આખા દિવસની અંદર તમારી ઈચ્છા અનુસાર તમે મૂળની સ્મેલ પણ લો, અથવા તો તમે દોરાની સાથે એની નાની નાની દંડીઓ બાંધી અને તમે સ્મેલ આપણા શરીરની અંદર જાય એટલે પિત્તનું જે લેવલ છે એને બેલેન્સ કરે, એટલે આ આપણા કમળા સંબંધી તકલીફ પણ દૂર થાય અને લીવર સંબંધી લીવર પણ સારું થઈ જાય, બરાબર છે. એટલે આ પૂન્નરવા ઔષધિ છે ખૂબ અસરકારક છે અને આપણા શરીર માટે સૌથી અગત્યનું કામ છે કે આપણા શરીરને ઉર્જાવાન બનાવે છે અને શરીરના કોઈ પણ ભાગની અંદર તમને હાથ પગની અંદર કદાચ સોજો આવી જતો હોય તો સોજો પણ દૂર કરી શકે છે. અને ખાસ કરીને તમને કિડની સંબંધી જો કદાચ તમને લાગતું હોય કે મારી કિડનીની અંદર કોઈક કોઈક ગરબડી થઈ ચૂકી છે, તો એવા સંજોગોની અંદર તમે પંદર દિવસની અંતરે તમે બેથી ત્રણ વખત પણ આ પાન તમે ચાવીને ખાઈ શકો, અઠવાડિયાની અંદર પણ તમે પાન ચાવીને ખાઈ શકો, એનું શાક પણ બનાવીને ખાઈ શકો, બરાબર છે. એટલે તમને કોઈ પણ જાતની આડઅસર પણ થશે નહીં, જો કે ફાયદાઓ થશે જબરજસ્ત. એટલે તમે ચોક્કસપણે એનો ઉપયોગ કરજો. જો કે આ ચોમાસા ઋતુની અંદર આપણને ભરપૂર પ્રમાણમાં વનસ્પતિ જોવા મળે છે, તો આપણું એક તો કિડની પણ સુધરી જશે, હાર્ટ સંબંધી કદાચ તકલીફ થશે થતી હોય એની અંદર પણ તમને રાહત મળશે, ફેફસાની અંદર કદાચ કફ આ તે બધું કદાચ તકલીફ થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકે. એટલે એક રીતે જોવા જઈએ તો આપણા શરીરની અંદર જે અગત્યના અંગ છે એ અંગની અંદર કદાચ નબળાઈ આવતી હોય તો એની અંદર આપણને ખૂબ સારું પરિણામ આપણને આપી શકે છે. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી. આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને મિત્રો ચેનલ પર પહેલી વખત આવવાનું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.